3-4 વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ. આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી 3 વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, એટલે માણસ આજે 3 વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ 3 વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને
ગુજરાતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના ફરી એક વખત સામે આવી છે. આગળ પણ ગુજરાતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ હર હંમેશ બને છે. એક આ તો શિક્ષકોના નામ ચોપડે ચડાયેલા હોય, પરંતુ શિક્ષકો શાળામાં ભણાવવા માટે ન આવતા હોય. બાળકો દ્વારા ખબર પડે કે ભાઈ આ શિક્ષક તમારા શાળામાં અભ્યાસ કરાવે છે તમને જે તે વિષયનો, ત્યારે બાળકો એવું કહે કે ભાઈ અમે અત્યાર સુધી આવા શિક્ષકોનું નામ જ નથી સાંભળ્યું, છતાં પણ પગાર એમના ખાતામાં ટાઈમસર પહોંચે છે. એટલે એ શિક્ષકો સરકારને પણ બનાવે છે અને એ વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્ય સાથે ચેડા પણ કરે છે. કોન્ટ્રાક્ટ પર એમની જગ્યાએ બીજા જે શિક્ષકો હોય એમને રાખી લેવામાં આવે છે. આ સાથે સાથે ઘણી વખત આપણે શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ એવી પણ જોઈ છે કે સ્કૂલના આચાર્ય એ પોતાની સ્કૂલમાં અભ્યાસ કરતી બાળકી સાથે દુષ્કૃત્ય આચરી દે. એટલે હવે ગુજરાતમાં શિક્ષણને શર્મસાર કરતી ઘટનાઓ છાસવારે બને છે. શિક્ષકો હોય નહીં, શિક્ષકો હોય છતાં પણ શાળાનું આખું જ કહી દેવામાં આવ્યું હોય સરકાર દ્વારાથી કે આ જગ્યાએ શાળા બનાવવામાં આવશે, પરંતુ અત્યાર સુધી શાળા બની ના હોય છતાં પણ શિક્ષકો ત્યાં ભણાવે. એવી જ એક ઘટના સુરેન્દ્રનગરમાંથી સામે આવી છે કે જે આમ આદમી પાર્ટીના નેતા raju karpda પહોંચી ગયા છે ને ત્યાં એક વ્યક્તિ સાથે, એક અધિકારી સાથે તેઓ બબાલ કરતા નજરે પડે છે. વાત છે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે કે જ્યાં 2009માં માધ્યમિક શાળાની મંજૂરી મળી, બાળકોએ પ્રવેશ મેળવી લીધો, પણ આજ દિન સુધી શાળા બની નથી. એટલે 2009 અને 2000 અત્યારે 25 ચાલે છે. આપણે વિચારીએ તો બી લમસમ 16 વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો. 16 વર્ષમાં માધ્યમિક શાળાને બનવાની મંજૂરી આપી દેવામાં આવી છે, બાળકોએ પ્રવેશ મેળવી લીધો છે, પરંતુ હજી સુધી શાળા બની નથી. કમ્યુનિટી હોલમાં એક જ ઓરડામાં 9થી 9 અને 10મા ધોરણના બાળકોને ભણાવવામાં આવ્યા છે તેવું raju karpdaનું કહેવું છે. ગંભીર બાબતે એ જણાવી રહ્યા છે કે શાળાના આચાર્ય છેલ્લા 3 વર્ષથી શાળાએ આવ્યા નથી, પણ દર મહિને તેમના પગાર એમના ખાતામાં પડે છે. એટલે તમે વિચારો કે જ્યાં બાળકોનું ભાવિ ભવિષ્ય નક્કી થાય છે ત્યાં આ આવા શિક્ષકો, આવા આચાર્ય જે 3 વર્ષથી શાળામાં નથી આવ્યા, પરંતુ ટાઈમસર એમના ખાતામાં પગાર જાય છે. હવે આ બાબતને લઈને આપના નેતા raju karpda શું કહી રહ્યા છે, આપણે એને સાંભળીએ.
3-4 વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ. આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી 3 વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, એટલે માણસ આજે 3 વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ 3 વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
બિલકુલ અમારી બેદરકારી છે, અમારી મોનિટરિંગ સિસ્ટમની બેદરકારી છે. કારણ કે સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, જિલ્લા લેવલે એડીઆઈ, ઈઆઈ, do, આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે. સીઆરસીની દર 15 દાડે શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે, જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ એક શિક્ષક જે છે એ કાયમી જતા જ નથી 3 વર્ષથી, ત્યારે અમે તાત્કાલિક તપાસ સોંપીને બારોટભાઈ સાહેબ તમારે ત્યાં આવેલા અને એનો રિપોર્ટ સબમિટ થઈ ગયો છે અને હવે એને 7 દિવસ માટે એના જવાબ માટે રૂબરૂ બોલાવેલા છે. 7 દિવસ થાય એના પછી અમે એની યોગ્ય કાર્યવાહી કરવાના છીએ. એક ભણે છે એસએનમાં અને એક ભણે છે દર્શનમાં,
મતલબ બે ખાનગી શાળાઓમાં ભણે છે, દર્શન અને એસએનમાં, બરાબર છે.
તો અમારી સરકારી શાળાનું શું?
જિલ્લા શિક્ષણ અધિકારીના બાળકો ખાનગી શાળામાં ભણે છે. અહીંયા રહેલા માલધારી, કોળી, ઠાકોર સમાજના બાળકોને ભણવા જવું છે, ત્યાં માસ્તર નથી, નિશાળ નથી, છતાંય અહીંયા જયારે રજૂઆત કરવા આવે છે, માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે, તમારા પેટનું પાણી હલતું નથી. શું કરવાનું છે એ કયો સાહેબ?
આ ભાઈની તત્કાલ ધોરણે આપણે 2 દિવસની 2 દિવસ આપો હજી.
છોકરા ઉપર જીકાના છોકરા રે.
2 દિવસમાં આપણે નિકાલ ના ના, બારે કોઈ જોડે વાત નથી કરવાની.
તમે કરી લ્યો, તમે બહાર જઈને વાત કરી લ્યો કમિશનર સાહેબ જોડે. અરે પણ અમે થોડા કઈ અહીંયા યાર.
કમિશનર સાહેબ એના નિમણૂક અધિકારી નથી, એનો નિમણૂક અધિકારી હું કયો એ ડિસિઝન મારે જ લેવાનો.
હા, તો કરો કાર્યવાહી, તો કરો કાર્યવાહી.
એક તો એને દસ્તાવેજની ચોરી કરી છે, ઘરે રાખી હાજરી પત્રક, એના માટે કાર્યવાહી કરશો કે નહીં?
રાખ્યા જ છે એ તો સાહેબ આવ્યા હતા ને જોયું છે ને.
તમે કાર્યવાહી કરો સાહેબ, અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી.
રજૂઆત
આજે એક એઝ એ વાલી બની, એક મિનિટ ભાઈ, આજે અમે ભવાનીગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે. અમે તમારી માથે પ્રેશર કરતા નથી. 3 વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, એનો પગાર જમા થયા, એનો હિસાબ માંગો, રિકવર કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, રેકર્ડ ઘરે લઈ ગયો, એના પર દસ્તાવેજ ચોરીનો કેસ કરો. આ બધું કરવામાં તમારે સમય અઠવાડિયાનું લાગે. ટ્રાન્સફર તો અત્યારે જ જોઈએ સાહેબ, બરાબર છે? તમને એવું લાગતું હોય કે અમારા પ્રિન્સિપાલે શિક્ષણ જગત માટે સારું કામ કર્યું છે, ફજેતી થવા દો દુનિયા સામે.
ટ્રાન્સફર કરવા માટે મારે મેકમ જોવું પડે. મેકમનો છે ક્લાર્ક આપણી પાસે હાલ.
મેકમ ક્લાર્ક અમારા છે ને,
અરે ટ્રાન્સફર અમે કહીએ છીએ એને કરવો જ જોઈએ, સસ્પેન્ડ.
એટલે સાહેબ તૈયારી છે જ એમની, પણ અમારી પાસે
જોવી જ નહીં અમારે.
ટ્રાન્સફર પણ રાજુભાઈ એવી જગ્યા કરો છો જ્યાં એ વિષય
સસ્પેન્ડ જ કરવો જોઈએ. આવી બેદરકારી કરે.
બંધો છે
મારે છે ને, હું છે ને પેલા તો છે ને એવો માણસ છું કે મને કદાચ નરેન્દ્રભાઈ સંગાતે હોય તો મને ખબર નથી, હોય તો મારે કોઈ લેવા દેવા
તો ખોટું તમારા હાથે તો થયું સાહેબ.
ખોટું થયું છે એ તો હવે અમારી પાસે મોનિટરિંગ સ્ટાફની પણ થોડી કમી રહી છે અને મેકમ સ્ટાફની પણ કમી રહી. બાકી મારા ઉપર દબાણ કરે ને રાજુભાઈ, એવો તો આ ગુજરાતમાં કોઈ નથી.
અગાઉ અચ્છા, તો દબાણ વગેરે તો આ સરકારની તિજોરી લૂંટી ગયો તમારી સહીથી,
હા બિલકુલ. હા, એ મારી સહેતી અમારા ધ્યાનમાં કોઈ રિપોર્ટિંગ આવ્યું નહીં.
તો મૂર્ખ બનાવ્યા તમને. તો અમે એવું માનીએ ને કે તમને મૂર્ખ બનાવ્યા.
સસ્પેન્ડ કરો એને, બીજું કઈ નહીં.
એક મિનિટ, એક મિનિટ, સાંભળો. સાહેબે એવું કીધું, સાહેબમાં ખૂબ હિંમત છે. સાહેબે એવું કીધું મારી ઉપર દબાણ કરે એવું ગુજરાતમાં કોઈ માણસ નથી.
ના બિલકુલ
તો આ માણસે જે કર્યું એ મૂર્ખ બનાવ્યા કહેવાય આપણને.
ને પણ મોનિટરિંગ સ્ટાફની થોડી કમીના લીધે માહિતી પૂરતી સમયસર પહોંચી નથી કે ભાઈ આ વ્યક્તિ 3 વર્ષથી નથી ગયો, કારણ કે 3 વર્ષ દરમિયાન એનું વાર્ષિક અહેવાલ પણ થયો હોય, વાર્ષિક મૂલ્યાંકન પણ થયું હોય, એના સીઆર પણ ભરાણા હોય.
વાત સાહેબ, અગાઉ પણ રેકોર્ડ તમને નથી આપ્યું એવું તમે માનો છો?
અને હું સાંભળો રાજુભાઈ, 1.5 વર્ષથી હું આવેલો છું. 1.5 વર્ષ પહેલા બીજા પણ લોકો હતા.
1.5 વર્ષમાં રેકોર્ડ નથી આપ્યું એ તો તમે માનો છો ને?
એ મને માનું
રેકર્ડ જોઈને જગ્યાની બાબતની રેકોર્ડ થાય.
એક જ જગ્યા જોઈ લો, પછી કરી નાખો એનો હુકમ બીજે. ચલો ટાઈપ કરાવો અને બદલી કરી નાખો.
વિષય આપવામાં આવ્યો છે કે શાળામાં રેકોર્ડ નહીં મળવા બાબત, મતલબ તમે સ્વીકાર્યું છે કે રેકોર્ડ મળ્યું નથી. એમાં બતાવવામાં આવ્યું ઉક્ત સંદર્ભ અન્વયે સરકારી માધ્યમિક શાળા ભવાનીગઢ માં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી કુરેશી સિકંદર ખાનની નિમણૂક અત્રેની કચેરીમાં થતા હાલ અન્ય કોઈ કાયમી શિક્ષક ન હોય, જાહેર હિત અને વહીવટ સરળતા ખાતર સરકારી માધ્યમિક શાળા દાદોળિયામાં ગણિત વિજ્ઞાન વિષયની શિક્ષક તરીકે ફરજ બજાવતા મનીષ કુમાર જયંતિલાલ પટેલને ભવાનીગઢ ખાતે આદેશ કર્યો હતો. પરંતુ શ્રી પટેલે આપની શાળામાં, એટલે જે ભવાનીગઢના શાળામાં દાદોળિયાના શિક્ષકને મોકલવામાં આવ્યા, એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકર્ડ નહીં હોવાથી આવેલા શિક્ષકે ચાર્જ સંભાળ્યો નથી. વધુમાં તેઓની નવી શાળામાં આદેશ થતા સરકારી માધ્યમિક શાળા લિયા, તાલુકો મૂળીમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો. સોલંકી પણ આપની શાળાના રેકર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ નહીં સ્વીકારવાની અત્રેની કચેરીએ જાણ કરેલ છે. મતલબ પેલા દાદોળિયાના શિક્ષક જે આવ્યા ભવાનીગઢ, એને એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું. પછી એ પાછા જતા રહ્યા. પછી બીજા શિક્ષક લિયાથી મોકલ્યા, એને પણ એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું. આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કહ્યું, તમે હામાને નોટિસ મોકલી, તેમ છતાંય કાગળિયા નથી, ફાઇલ નથી, રેકર્ડ નથી, શિક્ષક સ્કૂલે જતો નથી, તેમ છતાંય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે. જે છે એ બધું આ એક કાગળમાં આખી વિગત છે ને આ કાગળ તમારી ઓફિસથી ગયેલું છે.
એમની સહી વાળો જ છે, એમને જો ને એમની સહી.
સહી તમારી છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓઝા સાહેબ, તમારી સહી પણ છે.
એ એમ ઓઝા.
છતાંય માણસ હજુ નોકરી કરે છે, છતાંય એ માણસને હજુ પગાર મળે છે. જબર સિસ્ટમ ચાલી રહી છે. આવા કેટલા શિક્ષકો હોય છે અંદાજે સાહેબ?
ગામ દ્વારા તો આખા ગામ દ્વારા એક માત્ર હારી એક વિગત આવેલી છે, આગળ કોઈ બીજી વિગત સામે આવેલી નથી.
શિક્ષણ બાબતે અમારા ગામડાના લોકો છે અને એવું થાય, એક સમય હતો કે માસ્તર છે ને સાહેબ, માસ્તર અમારા ગામમાં કોઈ સારો પ્રસંગ હોય તો અમે માસ્તરને બોલાવતા હતા. માસ્તરને ગામનાને બધાને એક સિક્કાની બે બાજુ જેવી વાત હતી. સ્કૂલનો શિક્ષક અને ગામ લોકો એક સિક્કાની બે બાજુ હતા. ગામમાં સારો પ્રસંગ હોય તેનું આયોજન કેવી રીતે કરવું, અમે માસ્તરને બોલાવતા. કોઈના ઘરે ટપાલ આવે, કંકોત્રી આવે, કોઈની કંકોત્રી ટપાલ લખવી છે, લગ્નમાં માસ્તરને બોલાવતા હતા. કોઈ દુઃખદ અવસાન થયું હોય તો જ્યારે મેલો લખતા હોય ત્યારે પણ માસ્તરને બોલાવતા હતા.
હું એ જમાનામાં માસ્તર રહીને આવ્યો.
તો તમે કેમ ભૂલી ગયા એ જમાનો? આજે તમારી અંડરમાં કામ કરતો શિક્ષક એની શાળામાં શેડતીઓ થાય, તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા, કાર્યવાહી તો થતી નથી. જમાનો તમે જોયો તો આજે તમને મૂર્ખ બનાવીને ઓલો પગાર લીધે જાય છે. જે અંદરથી આમ જનૂન આવવું જોઈએ ને જે લોહી ઉકળવું જોઈએ, લોહી તમારું ઉકળતું નથી. કારણ કોઈ બી હશે.
દબાણ હોય.
લોહી નથી ઉકળતું સાહેબ. આવડી મોટી ઘટના પછી લોહી ન ઉકળે. ફરિયાદ કરી રેકર્ડ નથી, એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકર્ડ નથી. અને જે ફરિયાદ આવી છે કે 3 વર્ષથી હાજર રહેતો નથી અને પગાર છતાંય લીધે જાય છે, આ બહુ ગંભીર બાબત છે સાહેબ. મીડિયા બાઇટ આપો એમાંય કહેજો, અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે 3 દિવસમાં ઉઘરાણી કરવા આવશું. એના 7 દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા આવશું. આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે સાહેબ. તાત્કાલિક અસરથી જે કાર્યવાહી, મને તમારા ચહેરા ઉપર થોડું એવું ભોળપણ દેખાય છે ને એટલે તમને કહું છું, આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે, મુદ્દો નાનો નહીં હોય.
તમારે એક્શન તો એની ઉપર અને લીગલી કાર્યવાહી તો કરવી જ પડશે.